ધોરાજી ખાતે અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજરોજ સોમવારના દિવસે અનેક મંદિરોમાં મહાઆરતી રામધૂન શોભાયાત્રા સહિતના અનેક કાર્યક્રમો કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજરોજ બાવીસ જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ધોરાજીના ભક્ત શ્રી તેજાબાપા દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું તેમજ અવેરા પાસે આવેલી શેરીની મહિલા મંડળ દ્વારા સુંદર રંગોળીઓ તેમજ રાસ ગરબા તેમજ કળશ યાત્રા કરવામાં આવેલ ચોરા પાસે રામ ભગવાનની શોભાયાત્રા કરવામાં આવેલ તેમજ ચામડિયાના કુવા ચોક જેવા અનેક વિસ્તારમાં મંદિર તેમજ મહાઆરતી કરેલ તેમજ અનેક વિસ્તારોના મંદિર ખાતે મહાપ્રસાદ જેવા કાર્યક્રમ રાખવામાં આવેલ હતા તેમજ અનેક વિસ્તારોની ગલીઓમાં રંગોળીઓ કરવામાં આવેલ ધોરાજી સેનાનેક વિસ્તારના મંદિરો તેમ જ જાહેર માર્ગ સ્થળ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા અને ભક્તિમય માહોલ જોવા મળેલ અને જય શ્રી રામ અહેવાલ વિપુલ ધામેચા ધોરાજી રાજકોટ મારું નામ સુરષભાઈ મુણજીભાઈ વઘાસ્યા હું ભક્તશ્રી થવા અન્નચત્ર રશ્માં મંત્રી તરીકે સેવા બજાવું છું બાજુમાં કે કોયળી છે જે પ્રમુખ છે અને અમે અહીંયા ભક્તશ્રી થવા અને અનક્ષેત્રમાં રોજ અમારે અન્નક્ષેત્ર ચાલે છે અને આ બે દિવસના જે અયોધ્યામાં બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા હતી રામની એના અનુસંધાને ગઈકાલે એકવીસ તારીખે અમે સત્યનારાયણની કથા કરી દીધી રાતના પછી આજે સવારે મહારેલીનું આયોજન કર્યું હતું જેમાં ઘણા સ્કૂલના બાળકો બધા કાર્યકર્તા અને દેશ પ્રેમી ધર્મપ્રેમી જનતા પણ ઘણી સાથે જોડાયેલી હતી પછી અહીંયા આવીને જગ્યામાં ફરીને ગામમાં ફરીને જગ્યામાં આવીને બાર ને વીસે અમે મહાઆરતીનું આયોજન કર્યું હતું આયોજનમાં પણ ઘણા માણસો હતા અને ત્યારબાદ અમે મહાપ્રસાદનું આયોજન કર્યું હતું જે વધારે પ્રસાદ લેવડાવ્યો આશાબેન લીંબડ આજે જે કાર્યક્રમ કર્યો તે વિશે માહિતી આપતો હા અમે અવેળાવાળી લેનમાં બધા બેનો સાથે મળીને અને વોટ નંબર પાંચના અમે સરસ કાર્યક્રમ કર્યા છે ધ્વજ રાખ્યા છે પછી તોરણ બાંધા છે ઘેરે ઘેરે રંગોળી કરી છે સ્વસ્તિક બનાવ્યા છે અને દીપક પ્રગટાવ્યા છે બધાએ અને સાથે ભોજન ભોજન લઈ અને એવો સારો એવો અમે બધા હળી મળીને કાર્યક્રમ કર્યો છે અને કળશ લઈ અને અમે બધા બેનો આરતી કળશ અને આરતીનો પ્રોગ્રામ રાખે છે અમે અને રાસ ગરબા